નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ઉત્તર ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 4 ડિગ્રીનો થયો ઘટાડો, હજુ વધશે ઠંડીનું જોર, આઈએમડીએ આપી ચેતવણી. ગુજરાતના હોમગાર્ડ માટે સરકારની મોટી જાહેરાત, નિવૃત્તિ વય મર્યાદામાં 3 વર્ષનો કર્યો વધારો. મનસુખ વસાવાના ભ્રષ્ટાચારના આરોપ બાદ ચૈતર વસાવાનો વળતો પ્રહાર, કહ્યું યોજનાઓની સહાય ચૂકવવા માટે ગ્રાન્ટ નથી અને કમલમ બનાવવા માટે કરોડો રૂપિયા છે. ઇન્ડિગોએ મુસાફરોને અંધારામાં રાખીને કટોકટીની જાણ હોવા છતાંય ડિસ્કાઉન્ટ આપીને અઢળક ટિકિટો વેચી. મેવાણીના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધના અશિસ્તભર્યા શબ્દોથી મોદી સમાજ ભડક્યો, અમદાવાદ કલેક્ટરને આપ્યું આવેદન, જાહેરમાં માફીની કરી માંગણી. નવી ટેકનોલોજી સાથે ગુજરાતના બંદરો બનશે સ્માર્ટ, બ્લુ પોર્ટ પ્રોજેક્ટથી મળશે મત્સ્ય ઉદ્યોગ અને રોજગારને વેગ. પાકિસ્તાનના કરાચીમાં ભારે તોફાન, લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો, લાઠીચાર્જ બાદ 45 લોકોની ધરપકડ. દ્વારકા જિલ્લામાં વાયરસ ઇન્ફેક્શનના કેસોમાં સતત વધારો, 1000થી વધુ ઓપીડી નોંધાઈ. સાઉદી સરકારની ડિજિટલ પહેલ, જો હજ યાત્રા કરવી છે તો જોશે નુસુક કાર્ડ. કોંગ્રેસમાં 500 કરોડ રૂપિયામાં મળે છે મુખ્યમંત્રીનું પદ, સિદ્ધુની પત્નીના નિવેદન બાદ રાજકારણ ગરમાયું. ધાંગધ્રાના એમએલએ પ્રકાશ વરમોરાનું વિવાદિત નિવેદન, રાજનીતિમાં ચારિત્ર્યહીન અને દારૂ પીવાવાળા માણસો આવી ગયા છે. બાબરી જેવી મસ્જિદ માટે એક મુસ્લિમ વેપારીએ 80 કરોડ રૂપિયા આપવાનું કહ્યું, હુમાયુ કબીરનો ખુલાસો, દાનમાં નોટોથી ભરેલા 11 બોક્સ મળ્યા. પશ્ચિમ બંગાળમાં બાબરી મસ્જિદનો મુદ્દો એક જાણી જોઈને ઊભી કરેલી રણનીતિનો ભાગ છે, ગિરિરાજસિંહ. રાજસ્થાનમાં ખેડૂતો માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, સીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં વધશે રકમ. મુંબઈમાં ભાષા વિવાદ ચરમસીમા પર, ગુજરાતી સખાએ મરાઠી બોલવાની ના પાડી, સોશિયલ મીડિયા પર ગરમાવો. હુમાયુ કબીરે કહ્યું, પિક્ચર તો અભી બાકી છે, તૃણમૂલ કોંગ્રેસની મુસ્લિમ વોટ બેંક ખતમ થઈ જશે. 12મું પાસ યુવાનો માટે સરકારી નોકરીની મોટી તક, હિમાચલ પ્રદેશમાં પટવારીના 130 પદો પર બમ્પર ભરતી. થાઇલેન્ડની કંબોડિયા પર એર સ્ટ્રાઇક, 45 દિવસ અગાઉ ટ્રમ્પે કરાવ્યું હતું સીઝ ફાયર. કોલકાતા બન્યું ભગવાનમય, બ્રિગેડ ગ્રાઉન્ડમાં 5 લાખ સનાતનીઓએ એકસાથે ગીતા પાઠ કર્યા, ધીરેન્દ્ર શાસ્ત્રીનો હુંકાર. હિન્દુ મંદિર વિવાદ બન્યો યુદ્ધનું કારણ, ટ્રમ્પના પ્રયાસો છતાંય હવાઈ હુમલાના કારણે બે દેશો વચ્ચે યુદ્ધ શરૂ. કૂતરાની પૂંછડી વાંકીને વાંકી, પાકિસ્તાનમાં આતંકવાદીઓની પ્રાઇવેટ મીટિંગ અને લોન્ચપેડની ગંદી રમતોનો પર્દાફાશ. શું રશિયા યુક્રેન યુદ્ધ ખતમ કરવામાં ભારત કિંગમેકર બનશે? પુતિન બાદ હવે ઝેલેન્સ્કી ભારતમાં આવશે.
મોરબી જિલ્લામાં ટુ વ્હીલર, ફોર વ્હીલર તથા ટ્રાન્સપોર્ટ વાહનો માટે ફેન્સી નંબર માટે ઓનલાઈન અરજી શરૂ. ટ્રમ્પના શાસનકાળમાં અમેરિકાની અર્થવ્યવસ્થાની હાલત કફોડી. 15 વર્ષના ટોચ પર. અત્યાર સુધીમાં 7,000થી વધુ મોટી અને 2,000થી વધુ નાની કંપનીઓના દિવાળિયા થઈ ચૂક્યા. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ હૈદરાબાદમાં ટ્રમ્પના નામ પરથી રસ્તાનું નામ રાખવાની જાહેરાત કરતા ભાજપ ભડકી. સોપારીની સારી ગુણવત્તા અને વધતી માંગે ઉચક્યા ભાવ. 10 વર્ષમાં 70 રૂપિયાથી સીધા 800 રૂપિયા સુધી ઝંપલો. નળ સરોવરમાં પ્રવાસીઓને લઈને બોટ ચલાવવા પર પ્રતિબંધ, 300 બોટ કિનારે. મોદી પુતિનના કરારનો ફાયદો, ભારતીય સામાન 40 દિવસના બદલે હવે 24 દિવસમાં રશિયા પહોંચશે. થાઇલેન્ડ કંબોડિયા વચ્ચે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન, બંને દેશો વચ્ચે ફરી એકવાર જંગ, એકનું મોત, ચાર લોકો ઘાયલ. સંસદમાં પ્રિયંકા ગાંધીએ કહ્યું, બંગાળમાં ચૂંટણીના કારણે થઈ રહી છે વંદે માતરમ પર ચર્ચા, લોકોને વિભાજિત કરવાની ચાલ. કેજરીવાલનો હુંકાર, અમારી સરકાર આવ્યા બાદ ભાજપના નેતાઓને જેલમાં નાખીશું. ધર્મ પરિવર્તન પછી અનામતનો લાભ લેનારાની મુશ્કેલીઓ વચ્ચે મોટું અભિયાન શરૂ કરવાની તૈયારી. બેટી બચાવો બેટી પઢાઓ યોજનામાં કેન્દ્ર સરકારે ગુજરાતને ફદિયું પણ આપ્યું નથી. જામનગર દ્વારકામાં હર્ષ સંઘવીની હદ પૂરી. કોંગ્રેસ ભાજપની ઓપેરા ગેંગનો ખેડૂતો ઉપર ખુલ્લેઆમ જુલમ. જૂનાગઢ જિલ્લાના માણેકવાડામાં તંત્રની મોટી કાર્યવાહી, 800 વીઘા ગૌચરની જમીન ખુલ્લી કરાઈ. હુમાયુ કબીરે નહીં પરંતુ મમતા બેનર્જીએ બાબરી મસ્જિદનો શિલાન્યાસ કર્યો, પશ્ચિમ બંગાળમાં ભાજપનો મોટો આરોપ. પ્રેમમાં મળેલા દગાએ બસાવ્યો દેશ. દિલ્હી બ્લાસ્ટ અને આતંકવાદી ડોક્ટર્સ મોડ્યુલ પર ઓમર અબ્દુલ્લાનો સ્ફોટક ખુલાસો. પ્રિયંકા ગાંધીએ કહ્યું કે જનતાના મહત્વના મુદ્દાઓની અવગણના કરવામાં આવી રહી છે. શેરબજારમાં 800 પોઈન્ટનો કડાકો, રૂપિયો ફરી તૂટ્યો. વૈશ્વિક રાજનીતિના સમીકરણમાં મોટો ઉલટફેર, ટ્રમ્પે રશિયા પરથી હટાવ્યો દુશ્મનનો ટેગ. ઇન્ડિગોને શેરબજારમાં મોટો ઝટકો, 5 દિવસમાં 16 ટકાનું ગાબડું, સ્ટોકનો ભાવ એક મહિનામાં લગભગ 13% તૂટ્યો. કોલકાતામાં સીએમ મમતા બેનર્જી સામે હુંકાર, 5 લાખ લોકોએ એક સાથે ગીતા પાઠ કર્યા. સુરત ટ્રાફિક પોલીસ એક્શનમાં, નિયમો તોડ ચાલકો સામે તવાઈ, 10 દિવસમાં 12 કરોડનો દંડ વસૂલ્યો. ટી20 વર્લ્ડ કપ 2026 પર સંકટના વાદળો, ભારતમાં નહીં જોવા મળે લાઈવ પ્રસારણ. કેન્દ્ર સરકારના કર્મચારીઓનું ઘરનું સપનું થયું સાકાર, સરકાર આપશે 25 લાખ સુધીની હોમ લોન.
હવે ફિલિપાઇન્સે અમેરિકાને આપ્યો મોટો ઝટકો, હોંકને બદલે ભારતની ઘાતક આકાશ મિસાઇલ સિસ્ટમ ખરીદશે. ઉત્તર પ્રદેશના મેરઠમાં ખાખીને લજવતી ઘટના, જવાબદારીથી બચવા પોલીસ કર્મીઓએ યુવકની લાશ બીજા વિસ્તારમાં ફેંકી દીધી, સીસીટીવીમાં ભાંડો ફૂટ્યો. કોંગ્રેસના નેતાની કારમાંથી 105 લીટર અંગ્રેજી દારૂ મળ્યો, ત્રણ આરોપીની ધરપકડ. ઇન્ડિગો ફ્લાઇટ રદ થયા બાદ રેલવે મદદ માટે આગળ આવ્યું, 89 વિશેષ ટ્રેનોની જાહેરાત કરી. જગત જમાદારની આંખ ખુલી, ભારત અને અમેરિકા ફરી વેપાર વાટાઘાટો માટે તૈયાર, 3 દિવસ સુધી ચાલી શકે છે બેઠક. ઉદ્યોગપતિ સાથે છેતરપિંડીના આરોપમાં ફિલ્મ નિર્માતા વિક્રમ ભટ્ટની મુંબઈમાં ધરપકડ. હુમાયુ કબીરે બંગાળમાં બાબરી મસ્જિદનો પાયો નાખ્યો, ચેલેન્જ કરતા કહ્યું, કોઈ અહીંથી એક ઈંટ પણ ખસેડી નહીં શકે. માંગરોળમાં ચૈતર વસાવાની હાજરીમાં 500થી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા, સરકારની કામગીરી પર ઉઠાવ્યા સવાલ. કર્ણાટક હાઈકોર્ટે કહ્યું, ભારતીય સમાજ દુનિયામાં સૌથી વધુ જાતિવાદી અને રંગભેદી કરનાર સમાજોમાંથી એક છે. યુવાનોનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. 30 વર્ષથી ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસના ગઠબંધનની સરકાર ચાલતી આવે છે: અરવિંદ કેજરીવાલ. ખોટી રીતે સ્ટેન્ટ બેસાડીને જામનગરની હોસ્પિટલે પીએમજે યોજનામાંથી 42 લાખ મંજૂર કર્યા, 35 દર્દીઓનું ખોટું ઓપરેશન કર્યું. પશ્ચિમી વિક્ષેપો સક્રિય થતા હવામાનમાં મોટા ફેરફારની આગાહી, આંબાલાલ પટેલનું નિવેદન. રશિયન કંપનીએ બનાવ્યું બાયોડ્રોન, કબૂતરમાં માનવ સંચાલિત ચીપ લગાવી. હવે હૈદરાબાદમાં બનશે બાબરી મસ્જિદનું મેમોરિયલ, બાબરી મસ્જિદ ધ્વંસની 33મી વર્ષી પર થઈ જાહેરાત. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર સર્જાયો અકસ્માત, કાર બળીને ખાખ, પાંચ લોકોનો આબાદ બચાવ. 2025માં 18 લાખથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ગયા વિદેશ, 6 લાખ શાળાઓના વિદ્યાર્થીઓનો પણ સમાવેશ. ગેનીબેન ઠાકોરનું દશામાના વ્રતને લઈને ચોંકાવનારું નિવેદન, ઠાકોર સમાજની દીકરીઓને કરી હાકલ. આધાર કાર્ડ અંગે નવા નિયમો લાવી રહી છે સરકાર, હવે નહીં રાખી શકો આધાર કાર્ડની કોપી.